હું તમને એવું કહું કે નરેન્દ્ર મોદીને કોઈ વ્યક્તિનો ડર લાગે છે તો કદાચ તમારા ચહેરા ઉપર હાસ્ય આવે અને તમે એવું કહેશો કે ભારતના વડાપ્રધાન સર્વોપરી છે, તેને કોનો ડર લાગે? પણ જ્યારે તમે ઝાડની ટોચ ઉપર બેસો ત્યારે જ સૌથી વધુ ડર લાગવાની શરૂઆત થાય છે, કારણ કે એ ટોચ પછી બીજી કોઈ ડાળી આસપાસ હોતી નથી અને ડર એવો હોય છે કે તમારા તમે જે વૃક્ષ ઉપર બેઠા છો એ વૃક્ષ ઉપર બેઠેલા અન્ય લોકો તમારી ડાળી સુધી ના પહોંચી જાય. બસ, તો આજ નરેન્દ્ર મોદી અને નરેન્દ્ર મોદીના આસપાસની લોકોની વાત કરવી છે કે નરેન્દ્ર મોદીને કોનો ડર લાગે છે અને નરેન્દ્ર મોદી શું કરી શકે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. નરેન્દ્ર મોદીનું એક એવું નામ જે હવે આ દેશમાં કોઈના માટે અજાણ્યું રહ્યું નથી. અને એક એવી પેઢી છે આ ગુજરાતની અંદર ને આ દેશની અંદર કે જેઓ જન્મ્યા ત્યારથી તેમણે નરેન્દ્ર મોદીનું જ શાસન જોયું છે. તેમને બીજી કોઈ પાર્ટીએ શાસન કર્યું છે તેનો ભૂતકાળ પણ ખબર નથી અને ભવિષ્યમાં બીજી કોઈ પાર્ટી શાસન કરશે તેવો અંદાજ પણ નથી. પણ આજ નરેન્દ્ર મોદીને ડર પણ લાગે છે એવું હું કહું તો તમને જરા અતિશયોક્તિ લાગશે, પણ નરેન્દ્ર મોદીને નજીકથી ઓળખનારાઓને ખબર છે કે નરેન્દ્ર મોદી જેટલી અસલામતી બીજો કોઈ રાજનેતા અનુભવતો નથી ને એટલે જ જ્યાં જ્યાં નરેન્દ્ર મોદી જાય છે ત્યાં ત્યાં નરેન્દ્ર મોદી પોતાના વિરોધીઓને ખતમ કરતા જાય છે. એમના નજીકના ઓળખનારા એવું પણ કહે છે કે નરેન્દ્ર મોદીની ડિક્શનરીમાં માફી નામનો શબ્દ નથી, એટલે જે તેમની સામે બોલે છે તેને તેઓ ખતમ કરે છે. ખતમ એટલે હું શારીરિક રીતે કહેતો નથી, હું રાજકીય રીતે પણ ખતમ કરે છે તેવું પણ કહું છું, આર્થિક રીતે ખતમ કરે છે તેવું પણ કહું છું, સામાજિક રીતે ખતમ કરે તેવું પણ કહું છું. નરેન્દ્ર મોદીએ પોતાના વિરોધીઓને ખતમ કર્યા હોય એટલે હું માત્ર વિરોધ પક્ષની વાત કરતો નથી. વિરોધ પક્ષમાં તો આપણે છેલ્લે જોયું કે જેની ઉપર આ દેશને ગૌરવ થાય એવા બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે પણ જે પ્રકારે પલટી મારી અથવા પલટી મારવાની ફરજ પડી તે આપણે જોઈ છે. ગુજરાતની વાત કરીએ તો નરેન્દ્ર મોદીએ પોતાના વિરોધીઓને ગુજરાતમાં પણ ખતમ કરી નાખ્યા, પણ નરેન્દ્ર મોદીએ પોતાના લોકોને પણ ખતમ કરી નાખ્યા જેઓ શક્તિશાળી હતા અને ડર એવો હતો કે આ શક્તિશાળી નેતાઓ ભવિષ્યમાં પોતાને નડી શકે. નરેન્દ્ર મોદીએ ગુજરાતમાંથી જેમને ખતમ કર્યા તેની યાદી જો હું બોલવા જાઉં તો આવા નેતાઓની સંખ્યા ડઝનોમાં છે, પણ છતાં બે ચાર પાંચ નામ ગણી લઈએ તો કેશુભાઈ પટેલ છે, સુરેશ મહેતા છે, જયનારાયણ વ્યાસ છે, સંજય જોશી છે, રાજેન્દ્રસિંહ જેવા છે. આ તો પોઈન્ટમાં નામ છે, પણ આ નામ ડઝનોમાં જાય. એવી જ રીતના હવે વાત કરીએ દિલ્હીની. નરેન્દ્ર મોદી બે વખત વડાપ્રધાન રહી ચૂક્યા છે. બે હજાર ચૌદમાં તેમણે વડાપ્રધાન થતા પહેલા જે કંઈ કાવા દાવા ખેલ્યા, જેમાં તેમણે અડવાણીને મહાત આપવા માટે સફળ રહ્યા અને પછી એ જ અડવાણીને ભારત રત્ન પણ આપ્યો. આ નરેન્દ્ર મોદીની ખૂબી છે. નરેન્દ્ર મોદીની આસપાસ પહેલા નરેન્દ્ર મોદી શક્તિશાળી લોકોને પસંદ કરે છે સીડી ચડવા માટે, અને સીડી ચડી જાય પછી જે શક્તિશાળી લોકો છે તેમનો સફાયો થાય છે. આવું આપણે ગુજરાતમાં પણ જોયું. જો જયનારાયણભાઈ સાથે હોત તો નરેન્દ્ર મોદી માટે થ્રેટ હોત કે જયનારાયણ વ્યાસ પણ મુખ્યમંત્રી થઈ શક્યા હોત. ખેર, એ સમય જતો રહ્યો છે. હવે અત્યારના સમયની વાત કરીએ. જ્યારે નરેન્દ્ર મોદી દિલ્હીમાં આવ્યા ત્યારે તેમનું આંખ કાન બધું જ કોઈ હતું તો એ રવિશંકર પ્રસાદ હતા. આજે રવિશંકર પ્રસાદ છે પણ સરકારમાં તેમનો હિસ્સો નથી. હવે સવાલ એવો પણ છે કે જે એક વખત નરેન્દ્ર મોદીના આંખ અને કાન હતા તેવા રવિશંકર પ્રસાદને આ વખતે નરેન્દ્ર મોદી ટિકિટ પણ ના આપે. તેવી જ રીતના મેનકા ગાંધી અને વરુણ ગાંધીના નામ પણ કપાઈ જાય. આપણે સાંભળ્યું છે કે ગુજરાતની અંદર પણ નરેન્દ્ર મોદી આ પ્રયોગ કરવા જઈ રહ્યા છે કે ગુજરાતની છવ્વીસમાંથી પચીસ બેઠકો અથવા ચોવીસ બેઠકો ઉપર નવા ઉમેદવાર આવે. હવે આ બે બાકી રહી ગયા છે કોણ, તે સ્ટોરીના અંતમાં હું તેની પણ વાત કરીશ. આમ મેનકા ગાંધી, વરુણ ગાંધીની પણ ટિકિટ કપાય, રવિશંકર પ્રસાદની પણ ટિકિટ કપાય, પણ બે મોટા નામ પણ આવી રહ્યા છે જેમની શક્યતા એવી છે કે એમની પણ ટિકિટ કપાય, અને નામ છે nitin gadkari અને rajnathsingh. આમ તો રાજકારણની સિનિયોરિટીમાં કે દિલ્હીના રાજકારણની સિનિયોરિટીમાં જોઈએ તો રાજકીય રીતે nitin gadkari કે rajnathsingh દાદા સમાન છે, પણ હવે આ દાદાનો સમય પૂરો કરવાનું નરેન્દ્ર મોદીએ નક્કી કર્યું હોય તેવું લાગે છે. જ્યારે બે હજાર ચૌદની અંદર નરેન્દ્ર મોદીએ પોતાની સરકાર બનાવી ત્યારે નરેન્દ્ર મોદીના પછીના જે મંત્રીઓ હતા તેમાં rajnathsingh બીજા નંબરે હતા અને ત્રીજા નંબરે nitin gadkari હતા, કારણ કે nitin gadkari પાસે ચાર ચાર ખાતાઓ હતા. આમ અડધી સરકાર તો એકલા nitin gadkari ચલાવતા હતા, પણ નીતિન ગડકરીની તાકાત નરેન્દ્ર મોદીને ખબર છે અને એના જ કારણે નરેન્દ્ર મોદી અને ગડકરી વચ્ચે લાંબા સમયથી હવે કોઈ સંવાદ થતો નથી. પણ nitin gadkari જે રીતનું કામ કરે છે, nitin gadkari પાસે અત્યારે માત્ર એક જ ખાતું છે અને તે છે હાઈવે, નેશનલ હાઈવે. પણ આખા દેશની અંદર nitin gadkari જે રીતના કામ કરી રહ્યા છે, તેમનો વિભાગ કામ કરી રહ્યું છે, તેની કોઈને પણ ઈર્ષા થાય તે પ્રકારનું તેમનું કામ છે. ખૂબ જ સુંદર કામ નેશનલ હાઈવે ઓથોરિટી કરી રહી છે. nitin gadkari તેમાં વ્યક્તિગત રસ લઈ રહ્યા છે. પણ નીતિન ગડકરીની એ તાકાત પણ ખબર છે કે નીતિન ગડકરીની નમ્રતા નરેન્દ્ર મોદીને ખટકી શકે, કારણ કે નમ્રતા તો કોઈ વેચાતી મળતી નથી. દેખાવ કરી શકાય અડવાણી કે કેશુભાઈને પગે લાગીને પછી તેમને ખતમ પણ કેવી રીતના કર્યું છે તેવું બધાએ જ જોયું છે, પણ ગડકરી આવું નથી કરતા. નીતિન ગડકરીના નાગપુરના સંબંધો એટલે કે આરએસએસ સાથેના તેમના સંબંધો જગ જાહેર છે, એટલે નીતિન ગડકરીને ખતમ કરવું મુશ્કેલ છે. એક મત એવો પણ છે કે nitin gadkari અને rajnathsinghને ટિકિટ આપે, ટિકિટ આપ્યા પછી તેઓ ચૂંટાય પણ ખરા, પણ તેમને લાલકૃષ્ણ અડવાણી અને મુરલી મનોહર જોશી જેવા હાલ કરે. જેવી રીતના બે હજાર ચૌદમાં મુરલી મનોહર જોશી અને લાલકૃષ્ણ અડવાણી ચૂંટાયા તો ખરા, પણ મંત્રીમંડળનો હિસ્સો નહોતા. આમ અપમાનજનક સ્થિતિમાં જે મુકાયા એવી રીતના ગડકરી અને rajnathsingh સાથે પણ કરી શકે. કેટલાક એવું માને છે કે જો નીતિન ગડકરીને ટિકિટ ના આપે તો યાદ રાખવાનું કે મહારાષ્ટ્રમાંથી ભારતીય જનતા પાર્ટીને એક પણ સીટ ન મળે એવી નીતિન ગડકરીની તાકાત, છાપ અને પ્રતિષ્ઠા છે. એટલે નીતિન ગડકરીને ટિકિટ આપવી અનિવાર્ય છે. પણ ડર લાગી રહ્યો છે સાહેબને કે આ હવે આપણા કરતાં એનું કદ મોટું થઈ જાય અથવા સંઘ પ્રાયોરિટી બદલે તો nitin gadkari એક વિકલ્પ હોઈ શકે. nitin gadkari કોઈ દિવસ એવું માનતા નથી કે તેઓ વડાપ્રધાન પદની હરીફાઈમાં છે. તેમની એવી મહત્વાકાંક્ષા પણ તેમણે ખાનગીમાં કે જાહેરમાં બતાડી હોય એવું ભાજપીઓ કહી રહ્યા છે. પણ હવે સ્થિતિ એવી નિર્માણ થઈ છે અને કેટલાક લોકો એવું કહે છે કે નરેન્દ્ર મોદી અરુણ જેટલી જેવો ઘાટ નીતિન ગડકરીનો કરે કે ટિકિટ આપે પણ nitin gadkari ચૂંટણી હારી જાય. જોકે મહારાષ્ટ્રના લોકો આ થિયરી સાથે જરા પણ સંમત નથી. તેઓ માને છે કે જ્યાં સુધી nitin gadkari જીવશે ત્યાં સુધી nitin gadkari જ ચૂંટાશે. તેમને નરેન્દ્ર મોદી કે નરેન્દ્ર મોદી જેવી સો વ્યક્તિઓ આવે તો પણ હરાવી શકે તેમ નથી, કારણ કે તેમનું કામ ભારત સરકાર કરતાં પણ મોટું છે. nitin gadkari લોકોના જીવનમાં, લોકોના હૃદયમાં જીવે છે. આ તો આ એ જ વ્યક્તિ છે નરેન્દ્ર મોદીને જેનો ડર લાગે છે, એવા nitin gadkariનું શું થશે બે હજાર ચોવીસમાં? આ સમાધાન થશે કે આ સંઘર્ષની શરૂઆત થશે? બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં જ તેની તમને ખબર પડશે. હવે વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં છવ્વીસ બેઠકો છે. નરેન્દ્ર મોદી એવા મૂડમાં છે કે બધાને જ બદલી નાખીએ, પણ બે બેઠકો વિશે આપણે વાત કરવી છે. એક છે સી આર પાટીલની. સી આર પાટીલને ટિકિટ મળશે કે નહીં તેવું ખુદ સી આર પાટીલને પણ ખબર નથી. આવું સી આર પાટીલ જાહેરમાં બોલી ચૂક્યા છે કે મારી ટિકિટ પણ કપાશે કે મને ટિકિટ મળશે તેની ખબર નથી, એટલે કામ કરતા રહો. તો બધા જ અહીંયા કામ કરતા રહે છે. જોઈએ નવા ચહેરા કોણ આવે છે અને જૂના ચહેરાઓ ફરી ક્યારે વખારમાં મુકાય છે. તો આ છે ગુજરાત અને દિલ્હીનું રાજકારણ. આપણે જોતા રહીશું, મળતા રહીશું ને વાત કરતા રહીશું. તમે પણ તમારો મત કોમેન્ટ બોક્સમાં જરૂર એટલા માટે લખો, કારણ કે તમારા મતથી જ આ સરકારો ચૂંટાય છે, સરકારો બને છે અને આ સરકારો આપણને મૂર્ખ પણ બનાવે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.